નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતની ડ્રીમ સિટીમાં ડાયમંડ બુર્સના ખુલ્લા રસ્તે કાર રેસિંગ કરતા મોટો અકસ્માત સર્જાયો હતો, જેમાં ધોરણ 12ની વિદ્યાર્થીની દિશા જૈનનું મોત નીપજ્યું હતું, જ્યારે આ અકસ્માતમાં અન્ય ત્રણને નાની મોટી ઈજાઓ થઈ છે. પોલીસે ગાડીના ડ્રાઈવર રાહુલ ચૌધરીની ધરપકડ કરીને તેણે નશો કર્યો છે કે નહીં તેની ચકાસણી કરવા સિવિલ હોસ્પિટલ ખાતે સેમ્પલ પણ લીધા છે. આધારભૂત માહિતી અનુસાર ઈજાગ્રસ્ત રાહુલ વેસુમાં પોદાર રેસિડેન્સી ખાતે રહે છે અને તેના પિતા કાપડના વેપારી છે. ગુરુવારે બપોરે રાહુલ ક્રેટા કાર લઈને સાહિલ બાવા, શૌર્ય શર્મા તેમજ દિશા બોખડિયાની સાથે ફરવા માટે ગયા હતા, ત્યારે શાળામાં ભણતી દિશા જૈન પોતાના મિત્રો સાથે સફેદ ક્રેટા કારમાં ફરી રહી હતી, ત્યારે ઓવર સ્પીડમાં દોડતી ગાડી ડિવાઈડર કુદાવીને સામેના રોડ ઉપર પલટી ખાઈ ગઈ હતી. આ ગંભીર અકસ્માતમાં દિશાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ રાહુલ ચૌધરી, શૌર્ય અને સાહેબને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ડ્રીમ સિટી વિસ્તાર એ ઓછા ટ્રાફિક સાથે ખુલ્લો હોવાને કારણે અત્યારે નવીન વયના ચાલકો માટે તે રેસિંગ ઝોન સમાન બની ગયો છે અને આ ઓવરસ્પીડ અને બેદરકારી કઈ રીતે જીવલેણ સાબિત થાય છે એનો આ જીવતો જાગતો પુરાવો છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.